નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં એપીએમસી માર્કેટ યાર્ડમાં સંખેડા એકસો ઓગણચાલીસ વિધાનસભાના ધારાસભ્યશ્રીના હસ્તે નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના શનિવારના રોજ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ મોતીવાડ તડવી, છોટાઉદેપુર જિલ્લાના સાંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવા, જિલ્લા પ્રમુખ ભાજપા ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભાના ભાજપના સંગઠન પ્રમુખશ્રીઓ, નસવાડી, બોડેલી, સંખેડા જિલ્લા પંચાયતના સદસ્યો, નસવાડી, બોડેલી, સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી શિવબાપુ, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી સાહેબ, નસવાડી એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન અને ડિરેક્ટરશ્રીઓ અને ત્રણ તાલુકાના તાલુકા સદસ્યો અને સરપંચો તથા ભાજપના તમામ કાર્યકર્તાઓ અને ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં આ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમમાં ગાયક કલાકાર ઉર્વી રાઠવાએ આવેલા મહેમાનોનું પણ ટીમલીના તાલે સ્વાગત કર્યું હતું. Reporter Rakesh Tadvi, sayaji samachar dot live, Naswadi.
અને ગુજરાતમાં પણ ચાલી રહી છે સાહેબ. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આખા ભારત, આખા નસવાડીની સંખેડા વિધાનસભાની અંદર સાત રસ્તાના હોય, પુલિયા હોય, આ બધું કામ અમે ખૂબ લાવ્યા છે. એ ક્યારે બની શકે કે આપણે ભાજપને લાવ્યા અને નસવાડીની પ્રજાએ, સંખેડાની પ્રજાએ ખોબલે ખોબલે મત આયલા અને તમારો અવાજ મને મળ્યો. આ મારો અવાજ વિધાનસભામાં બોલું છું અને એના લીધે આ વિસ્તારના કામો ડંકાની ચોટ પર ચાલે ભાઈ. એક ના એક કોથળો ભરાય એટલા નારિયેળ જોશે આપણે.
મહારાષ્ટ્ર ને વાવ. ઓકે, ચાલો સ્ટાર્ટ.
સૌને નમસ્કાર. આજે નસવાડીની પવિત્ર ભૂમિ પર સંખેડા વિધાનસભા મત વિસ્તારનું દિવાળી પછીનું નવા વર્ષનું સ્નેહ મિલન સંમેલન યોજાયું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સન્માનિત પ્રમુખ અને આ વિસ્તારના લોકપ્રિય, જનપ્રિય અને હૃદય સમ્રાટ ધારાસભ્ય અને બરોડા ડેરીના વાઇસ ચેરમેન આદરણીય ગણપતસિંહજી અને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન શ્રી હેમરાજસિંહજી અને સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહી અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આદરણીય દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પુનઃ બુદ્ધિથી મહારાષ્ટ્રની અંદર પણ જ્વલંત વિજય થયો છે, ત્યારે સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. સાથે સાથે ગુજરાતની અંદર વાવ વિધાનસભાના પેટા ચૂંટણીના પરિણામમાં પણ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય થયો છે, ત્યારે તમામ કાર્યકર્તાઓને આ તબક્કે અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું.
આપણે ગેનીબેન ઠાકોર કહી રહ્યા હતા કે ભાઈ જીતીશું અમે, લોકસભાના ત્યાંના સાંસદ છે, એ બાબતે શું કહેશો?
ગેનીબેન ગેનીભાઈનો વિષય રજૂ કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની મહેનતથી અને આ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં થયેલા કામો, વિકાસના કામોને લઈને લોકોએ જનાદેશ આપ્યો છે.